હા, તો સાહેબ, આપનું નામ જણાવશો?
મારું નામ છે રાજ માકાણી, ગામ ગુંદિયાલી,
બરાબર. તાલુકો કયો લાગે આપણે?
માંડવી તાલુકો, કચ્છ.
બરાબર. જિલ્લો? બરાબર. હવે રાજભાઈ, આપણો ખાલી મોબાઈલ નંબર જણાવી દેશો?
સત્યાસી પાંચ ત્ર્યાસી અઠ્ઠાવન પાંચ બ્યાસી.
હવે આ વર્ષે જે તમે એરંડાનું વાવેતર કર્યું છે એ કઈ કંપનીની કઈ વેરાયટીનું વાવેતર કર્યું છે?
આપણે સાગર લક્ષ્મી છે, સ્ટાર્ટ ઓન.
બરાબર. આ વખતે તમે સાગર લક્ષ્મીના સ્ટાર્ટોન એરંડાનું વાવેતર કર્યું છે, એરંડા કેવા લાગે તમને?
હા હા, બીજી વેરાયટી કરતાં હમણાં સારી લાગી છે આ વેરાયટી.
બરાબર.
એક તો લાંબા શિંગડા છે એના.
બરાબર. એની એની જે માળ છે એ મોટી, લાંબી અને ભરાવદાર છે, બરાબર?
હા, નાર બહુ લાંબી છે હમણાં સ્ટાર્ટમાં.
હા, બરાબર. અને એની ફૂટ કેવી છે?
ફૂટ હમણાં વધારે છે. બીજી વેરાયટીમાં એક એક શિંગડો પહેલાં આવે, આમાં એક સાથે વધારે આવ્યા છે.
બરાબર.
પાંચ પાંચ છ છ હમણાં સ્ટાર્ટિંગમાં જ છે.
બરાબર. હવે આ વર્ષે તમે સ્ટાર્ટરની પહેલી વખત વાવેતર તમે આ વખતે કર્યું છે, એ જોઈને તમને સંતોષ થાય છે?
હા, એકદમ સંતોષ છે અમે.
બરાબર. આવતા વર્ષે કોઈ ખેડૂતને એરંડાનું વાવેતર કરવું હોય તો એમાં તમે કહી શકો ખરા કે સાગર લક્ષ્મીના સ્ટાર્ટરનું વાવેતર કરી શકાય?
હા, ચોક્કસ કરાય. આ વેરાયટી બહુ સારી છે.
બરાબર. સારું, તો રાજભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. ચલો.